હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ 9 વિષય ગુજરાતી દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી assignment 2024નું સોલ્યુશન. તો વિભાગ ડની અંદર આપણે આજે છઠ્ઠા નંબરનો જે નિબંધ છે, જેનું નામ છે વર્ષાઋતુ, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ છઠ્ઠા નંબરનો જે નિબંધ છે, જેનું નામ છે વર્ષાઋતુ. તો અહીંયા આપણે મુદ્દાઓનો ઉપયોગ કરીને નિબંધ લખવાનો હોય છે. તો જોઈએ કે થરથર ભીંજે આંખ કાન વરસાદ ભીંજવે, કોને કોના ભાનશાન વરસાદ ભીંજવે. તો રમેશ પારેખની આ જે સરસ મજાની જે પંક્તિ હતી, તો એ પંક્તિથી આપણો જે નિબંધ છે એ શરૂઆત કરીએ. પૃથ્વી ઉપર ઋતુઓનું ચક્ર સતત ફર્યા કરે છે. ગ્રીષ્મ ઋતુ વિદાય થતાં વર્ષા ઋતુનું આગમન થાય છે. ગ્રીષ્મની કાળઝાળ ગરમીથી સૌ કોઈ ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ઉઠે છે. તેથી વરસાદના આગમનની બધા ચાતક નજરે રાહ જુએ છે. ચોમાસું શરૂ થતાં જ આકાશમાં કાળા ડિબાંગ વાદળા છવાઈ જાય છે. એ જોઈ સૌના મનમાં વરસાદના આગમનની આશા જન્મે છે. પવનના સુસવાટા થાય છે, ધૂળની ડમરીઓ ઉડે છે, વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ સાથે મેઘરાજાની પધરામણી થાય છે. વરસાદનું આગમન થતાં સઘળે આનંદ આનંદ છવાઈ જાય છે. મોરલાની ગહેક, કોયલના ટહુકા અને દેડકાનું ડ્રાવ ડ્રાવ સમગ્ર વરસાદી વાતાવરણને જીવંત બનાવે છે. મોર કળા કરે છે. ખેડૂતો હરખઘેલા થઈ વર્ષાના ગીતો ગાય છે. નાના બાળકો વરસાદમાં નાચે છે, કૂદે છે, ગાય છે અને એ પ્રમાણે વરસાદને આવકારે છે. અહીંયા એક બીજી સરસ મજાની જે પંક્તિ છે એ આપણે જોઈએ કે આવરે વરસાદ ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બારીએ બેસીને કે આંગણામાં ઊભા રહીને વરસતા વરસાદને જોવાની અને તેનું મધુરું સંગીત સાંભળવાની ખૂબ મજા પડે છે.
વરસાદમાં નહાવાની મજા તો જે વરસાદમાં નહાય એને જ સમજાય છે. વરસાદના આગમનથી ધરતીમાંથી મીઠી સોડમ આવે છે. ધરતી પર લીલુંછમ ઘાસ ઉગી નીકળે છે. ધરતી નવું રૂપ ધારણ કરે છે. ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું મનોહર દ્રશ્ય આંખને ઠારે છે, ઠંડક આપે છે. લીલાછમ કૂના કૂના ઘાસ પર ખુલ્લા પગે ચાલવાની મજા પણ પડે છે. વરસાદના નવા પાણીથી છલકાતા જળાશયો જીવંત લાગે છે. ખેતરોમાં લીલોછમ પાક લહેરાવા લાગે છે. આ ઋતુમાં અવારનવાર દેખાતું સપ્તરંગી મેઘધનુષ નીલગગનમાં શોભી ઉઠે છે. ક્યારેક દિવસો સુધી ધોધમાર વરસાદ પડે છે. પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે. નદીઓમાં પૂર આવે છે. પૂરના પાણી ગામોમાં અને ખેતરોમાં ફરી વળે ત્યારે ઘણું નુકસાન થાય છે. ધોધમાર વરસાદને લીધે ક્યારેક કાચા મકાનો ધરાશયી થઈ જાય છે. ગરીબ લોકોના ઘરવખરી અને ઢોર તણાઈ જાય છે. ખેતરોમાં ઊભેલો મોલ ધોવાઈ જાય છે. ભારે વરસાદથી શહેરોના રસ્તાઓમાં પાણી ભરાઈ જાય છે. રસ્તાઓ પર ચાલતા વાહનો ખોટવાઈ જાય છે. જનજીવન બધું ઠપ થઈ જાય છે. બધે ઘણું નુકસાન થાય છે. ત્યારે આપણને કુદરતના રૌદ્ર સ્વરૂપના દર્શન થાય છે. બારે મેઘ તૂટી પડે છે. પૃથ્વી વર્ષાના પ્રકોપને પોતાના ઉરમાં સમાવી શકતી નથી. અનાવૃષ્ટિ એ સૂકો દુકાળ છે, તો અતિવૃષ્ટિ લોકો માટે લીલો દુકાળ છે. સારા વરસાદને કારણે મબલક પાક ઉતરે છે અને ચારે તરફ આનંદનું વાતાવરણ છવાઈ જાય છે. ખેડૂતો હળોતરા કરે છે. લોકો પોતાના આનંદને પ્રગટ કરવા માટે જાત જાતના ઉત્સવો ઉજવે છે. આ ઉત્સવોમાં જન્માષ્ટમી, પર્યુષણ, ગણેશ ચતુર્થી, નવરાત્રિ, દશેરા અને દિવાળી જેવા તહેવારો મુખ્ય છે. લોકો આવા ઉત્સવોનો આનંદ લૂંટે છે, વ્રત ઉપવાસ કરે છે અને પ્રભુને રીઝવે છે. વર્ષા ઋતુનું આગવું સૌંદર્ય છે, તો તેની કેટલીક મુશ્કેલીઓ પણ જોવા મળે છે.
વર્ષા ઋતુમાં કાદવ કીચડ અને ગંદકી વધારે થાય છે, તેથી માખી અને મચ્છરનો ઉપદ્રવ વધે છે. પરિણામે મલેરિયા, મરડો અને વગેરે જેવા રોગો પણ ફેલાય છે. હવા, પાણી અને ખોરાક એ માનવ જીવનની ત્રણ મુખ્ય જરૂરિયાતો છે. હવા તો કુદરતે આપણને વિપુલ પ્રમાણમાં આપી છે, પરંતુ પાણી અને અનાજની વિપુલતાનો આધાર વરસાદ પર છે. પશુધનને તંદુરસ્ત અને જીવંત રાખવા માટે ઘાસચારો જરૂરી છે. તેનો આધાર પણ વરસાદ પર જ છે. આમ વર્ષાઋતુ સૌના જીવન માટેનો મુખ્ય આધાર છે. સાચે જ વર્ષાઋતુ અન્નપૂર્ણા છે. તેનું પ્રાકૃતિક સૌંદર્ય અને તેની મહત્તાને ધ્યાનમાં લઈને જ કવિઓએ તેને ઋતુઓની રાણી કહી છે. કવિશ્રી બાલમુકુંદ દવે વરસાદના સૌમ્ય રૂપને કાવ્યમાં ઉતાર્યું છે કે આ શ્રાવણ નીતર્યો સરવડે કોઈ ઝીલોજી, પેલા રેલી ચાલ્યા રૂપ કોઈ ઝીલોજી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર છઠ્ઠા નંબરનો નિબંધ વર્ષા ઋતુનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળ્યું. તો વિડીયો ચોક્કસથી ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે કોઈ નવા નિબંધના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.